નમસ્કાર, CNBC બજારના Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. Market નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો પર. Market દિવસના ઉચ્ચતમ સ્તર પર Nifty લગભગ 500 પોઈન્ટ્સની તેજી સાથે 22,600ને પાર. Nifty બેંકમાં પણ 1.5 ટકાથી વધુનો ઉછાળો. મિડ કેપ અને સ્મોલ કેપમાં આશરે 2 ટકાથી વધુની તેજી, તો ઇન્ડિયા વિક્સમાં 9.5 ટકાનો ઘટાડો. બજારમાં આજે ચારે તરફ ખરીદારી. સૌથી વધારે રિયલ્ટી અને સરકારી બેંકમાં રિકવરી. બંને ઇન્ડેક્સ 1.5 ટકાથી વધારે ઉછળ્યા, તો સાથે જ કેપિટલ ગુડ્સ, IT અને ઓટોમાં પણ ખરીદારીનો મૂડ, પરંતુ મેટલ શેર્સમાં ઉપલા સ્તરેથી આવ્યું દબાણ. એલપીજીના ભાવ વધવાથી અને સસ્તા ક્રૂડથી ઓએમસીઝમાં આવી સારી તેજી. 1.5% ઉછળ્યો આઈઓસી, તો બીપીસીએલ, એચપીસીએલમાં પણ 2.5 ટકાની તેજી. સાથે જ પેઇન્ટ અને એવિએશન શેર્સમાં પણ સારી તેજી. ચોથા ત્રિમાસિકમાં સારા કારોબાર અપડેટથી ટાઇટનમાં ઉછાળો. શેર 4% ઉપર, ક્વાર્ટર ફોરમાં 25% રહ્યો સ્ટેન્ડ અલોન ગ્રોથ. સોનાની ઊંચી કિંમતો હોવા છતાં સ્થાનિક જ્વેલરીમાં જોવા મળ્યો 24 ટકાનો ગ્રોથ. અને બુલિશ Brokerage Reportથી પીએનબી હાઉસિંગમાં 5 ટકાનો ઉછાળો. શેર વાયદાના ટોપ ગેનર્સમાં સામેલ. ગોલ્ડમેન સેશે હાલના ભાવથી લગભગ 25% ઉપરના આપ્યા લક્ષ્યાંક. કહ્યું, લોન અને નફામાં ભવિષ્યમાં સારા ગ્રોથની આશા.
અને ગુડ આફ્ટરનૂન. અને Market પર નજર કરો તો અહીંયાથી સારી એવી નીચેથી રિકવરી આવી છે અને અત્યારના જોઈએ તો એકદમ ખરીદદારી છવાયેલી છે. જો Market પર જો નજર કરીએ તો સૌથી વધારે અત્યારના તમને તેજી જે જોવા મળશે એ મિડકેપ ને Nifty માં 2.30 ટકાની, એટલે કે 2.25 ટકાથી ઉપરની, જસ્ટ અબાઉટ 2.25 ટકાની તેજી તમને જોવા મળશે સેન્સેક્સમાં અને બેંક Nifty માં 1.75 ટકાની તેજી તમને જોવા મળશે. મિડકેપમાં 1133 પોઈન્ટની અત્યારનો અપમૂવ જોઈ રહ્યા છે, 49,950ના લેવલ્સ. સેન્સેક્સમાં જુઓ, અહીંયા તમને નિયરલી 1630 પોઈન્ટની અપમૂવ જોવા મળશે, 74,783ના લેવલ. 22,600ને પાર, એટલે કે 22,677 પર તમને અત્યારના Nifty કામકાજ કરતું દેખાશે. 517 પોઈન્ટની તેજી અહીંયા પણ છે. અને જો બેંક Nifty ની વાત કરીએ તો 890 પોઈન્ટની તેજી સાથે 50,750ના લેવલ પર અત્યારના કામકાજ કરી રહ્યું છે. સ્મોલ કેપ પણ પાછળ નથી, અહીંયા પણ નિયરલી 2.5 ટકાની નજીકની તમને તેજી જોવા મળશે 360 પોઈન્ટની તેજી સાથે. Market breadth extremely extremely positive છે. ખાલી 300 કાઉન્ટર એવા છે જેમાં ખરીદી નથી ચાલી રહી. 2271 કાઉન્ટરમાં તમને અત્યારના ખરીદી જોવા મળશે. ઇન્ડિયા વિક્સ પર નજર કરો, 9 ટકાથી પણ વધારેના ઘટાડા સાથે 20.70ના લેવલ પર તમને ઇન્ડિયા વિક્સ કામ કરતું દેખાશે. Nifty Capital markets, IT અને રિયાલ્ટી આજે સારી એવી તેજી સાથે કામકાજ કરી રહ્યા છે. 3 ટકાની ઉપરની અહીંયા મજબૂતી જોવા મળશે ઇન્ડાઇસ વાઇઝ. પણ વધારે ચર્ચા કરીશું, નિર્મલ બેંક સિક્યોરિટીઝના નીરવ છેડા આપણી સાથે જોડાઈ ગયા છે. નીરવ, સેકન્ડ હાફમાં જોઈએ તો ખાસી એવી મજબૂતી પકડી રહ્યું છે Market અને અહીંયા આપણે જોઈએ તો એક સારી એવી રિકવરી પણ આવતા આપણે જોઈ રહ્યા છે. કઈ રીતના જોવું જોઈએ, કઈ રીતના તમે કામ કરશો એકચ્યુઅલી, લેવલ્સ કયા?
Yes, good afternoon. જો Nifty ની વાત કરીએ તો ઇમ્પોર્ટન્ટલી એક ગેપ ફોર્મેશન છે from 22,900 odd to about 22,400. A gap fill થઈ રહ્યું છે. હજી બીજા 200 પોઈન્ટ બાકી છે ફિલ થવાના. સો મોસ્ટ લાઇકલી એ ગેપ ફિલ થશે આજે નહીં તો in the next couple of days, so be ready for that. અને આમાં સ્ટ્રેટેજી એમ બનાવવાની કે આપણને કંઈ ડીપ મળે 22,600, 22,500 સુધી, તો ત્યાં આપણે બાઇંગ કરી શકાય with a target of 22,900 in the futures. અને 22,400નો સારો સપોર્ટ છે, તમારો હવે સ્ટોપ લોસ બનશે. બેંક Nifty ની વાત કરીએ તો એ વધારે સ્ટ્રોંગર ઓફ the two indices છે. જ્યારે Nifty એ લો તોડ્યો, હજી બેંક Nifty એ લો નથી તોડ્યો. ઇનફેક્ટ 50 ડેના મૂવિંગ એવરેજના પણ ઉપર ચાલી રહ્યું છે. પોસિબલ છે કે હજી ઉપર જઈ શકે છે 51,500ના આસપાસ સુધીના લેવલ સુધી. તો બેંક Nifty માં પણ થોડી બહુ બાઇંગ દેખાઈ રહી છે.
કરંટ લેવલ્સથી અને થોડા ડિપ્સમાં બાઇંગ કરી શકાય. આમાં 50,400નો સારો સપોર્ટ છે, ત્યાં આવે તો ત્યાં બાઇંગ કરજો 50,100ના સ્ટોપ લોસ સાથે અને ઉપરમાં અરાઉન્ડ 51,500ના તમારા ટાર્ગેટ બની શકે છે.
ઓકે, તો બેંક Nifty વધારે એક સ્ટ્રોંગર પ્રપોઝિશન છે. 51,500ના ટાર્ગેટ માટે આપણે ખરીદી કરી શકીએ છીએ. 50,400ના લેવલથી ખરીદી કરવાની રહેશે. તમારે અત્યારના બી ખરીદવી હોય તો કરી શકો છો અને 50,100ના આપણે એક સ્ટોપ લોસ રાખવાનો રહેશે. Nifty ની વાત કરીએ તો 22,500થી તમે ખરીદી કરી શકો છો. 22,400નો સ્ટોપ લોસ, 22,900ના લેવલ્સ માટે અહીંયા પણ કામકાજ કરી શકાય છે. આપણે આગળ ચાલીએ અને આજે ઘણા બધા કાઉન્ટર્સમાં જે ટ્રેન્ડ આપણે અત્યારના જોઈએ, જે ખરીદી ચાલી રહી છે, જો એના પર નજર કરવી હોય તો અત્યારના PB Fintech highest gaining counter છે ફ્યુચર્સમાં. અહીંયા 6.25 ટકાથી પણ ઉપરની મજબૂતી જોઈ રહ્યા છે. પીબી ફિનટેક ગમે તમને અત્યારના?
બેસિકલી એટલું ગમતું નથી. આ stock lower top lower bottom formation બનાવી રહ્યું છે અને એના એકદમ રેઝિસ્ટન્સ પાસે આવ્યું છે. 50 day moving average resistance for the stock ને એક્ઝેક્ટ એના આજુબાજુમાં જ આવ્યું છે. 1555 is the 50 day moving average, તો પોસિબલ છે કે એને રીટેસ્ટ કરીને પાછું સ્ટોક નીચે જાય. ઇમ્પોર્ટન્ટલી એક ટોપ ફોર્મેશન છે અને એ સ્ટોક કન્ફર્મેશન પણ આપી દીધું છે below the previous low જે 1620નો હતો. તો ડિફિકલ્ટ છે અહીંયાથી વધારે અપસાઇડ આવવાની આ સ્ટોકને. એકવાર નીચેમાં the stock has to come down towards 1200 to 1150 odd levels. એકવાર ત્યાં આવે, ત્યાં થોડુંક ટાઈમ બિતાવે, એના પછી આને બાઇંગ કરજો. અગર નીચેમાં બાઇંગ કરેલી હોય અને from a near term perspective હોય તો કરંટ લેવલથી પ્રોફિટ બુકિંગ જરૂર કરજો.
તો નીચેના લેવલથી બાય કર્યું હોય તો અત્યારના તમારે કરંટ લેવલથી પ્રોફિટ બુક કરવાનો છે, નહીં તો 1150ની આસપાસ આવે પછી મે બી આપણે ખરીદી વિચારી શકીએ છીએ, હમણાં નહીં. ઓલ્ધો આજે આપણે જોઈ રહ્યા છીએ કે 101 રૂપિયાના અહીંયા કાઉન્ટરમાં ગેઇન આપણને દેખાઈ રહ્યો છે. સામે એચપીસીએલ કે ઓએમસીઝમાં જો તમારે નજર રાખવી હોય, કારણ કે આ આજે સેક્ટર ન્યૂઝમાં છે, કઈ રીતના જોશો? એચપીસીએલ તમને ગમે? અહીંયા પણ 6-1 ટકાની ઉપરની મજબૂતી જોઈ રહ્યા છે.
એચપીસીએલ, આઈઓસી અને બીપીસીએલ ત્રણેય જ સ્ટોક મને બહુ ગમે છે. ઇનફેક્ટ અગર તમારે આગલા 6 મહિનામાં કંઈક લોંગ ટર્મ માટે લેવું હોય તો આ ત્રણ કાઉન્ટર તમે લઈને ચાલી શકો છો, કોઈ પણ ત્રણ લઈને ચાલી શકો છો. યસ, ડેફિનેટલી એચપીસીએલનો ચાર્ટ અ લિટલ બેટર છે દેન the other two, પણ યસ, ત્રણેય જ સારું કરી શકે છે. It will act as a hedge for your portfolio. Charts પ્રમાણે નિયર ટર્મમાં પણ એચપીસીએલ અહીંયાથી 385થી 400ના લેવલ સુધી જઈ શકે છે, તો એ ટાર્ગેટથી હમણાં પણ બાય કરવું હોય તો કરી શકાય. 355નો સારો સપોર્ટ છે, તમારો સ્ટોપ લોસ બનશે. આઈઓસીમાં 125નો સારો સપોર્ટ છે, તમારો સ્ટોપ લોસ બનશે. પોસિબિલિટી છે આ સ્ટોકને અરાઉન્ડ 155, 160 આવવાની. Same is the case for BPCL, 325 સુધી જઈ શકે છે અને નીચેમાં અરાઉન્ડ 265 સારો સપોર્ટ છે.
ઓકે, તો બીપીસીએલમાં 265નો સપોર્ટ, એચપીસીએલમાં 355 અને આઈઓસીએલમાં આપણે 125ના સપોર્ટથી અહીંયા ખરીદી કરી શકો છો. મે બી એક હેજિંગ તરીકે અહીંયા આપણે કામ જોઈ શકીએ છીએ. જે ઓએમસીઝના કાઉન્ટર છે, તમે અહીંયા કામકાજ કરી શકો છો. બધા જ કાઉન્ટરમાં આજે સારી એવી મજબૂતી સાથે તમને કારોબાર જોવા મળશે. પાર્થ પંડ્યા કેનેડાથી આપણી સાથે જોડાઈ ગયા છે એમના સવાલ સાથે. જી સર, સવાલ પૂછો આપનો.
હા બેન, બધાને નમસ્કાર. પાર્થ પંડ્યા બોલું છું. હા, મેં 25 શેર ગઈકાલે જ લીધા હતા 4050ના ભાવ ઉપર, કેન્સ technology. હવે એમાં હું ઓબ્ઝર્વેશન કરું છું તો ઘણા છેલ્લા મહિના દોઢ મહિના માટે 3900 રૂપિયાથી 5455 સુધી શેર વોલેટાઇલ થાય છે, એટલે થોડી બીક લાગે છે. પણ એમ થાય છે કે લોંગ ટાઈમ માટે રખાય કે ઓવર વેલ્યુ છે કે technology ને ફ્યુચર વાઇઝ કેવો શેર છે? હું રાખવા માગું છું એટલા માટે, લોંગ ટર્મ માટે.
જી, ઓલરાઈટ નીરવ, લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, ઓલ્ધો થોડી પ્રાઇસ વોલેટાલિટી જોઈ છે ફોર the known reason, જે ટેરિફની આપણે ચર્ચા કરી રહ્યા છે રોજ, પણ શું કરવું જોઈએ? આ hold કરી શકાય? એમની ખરીદીની જે પ્રાઇસ છે 4100 રૂપિયાની છે.
જો, લોંગ ટર્મ ચાર્ટ આનું પોઝિટિવ છે. બહુ બધા સ્ટોક છે જે લોંગર ટર્મમાં lower top lower bottom formation બનાવે છે, પણ આ એક સ્ટોક છે જેણે પોતાનું હાયર ટોપ હાયર બોટમ તોડ્યું નથી, which is a good sign. પણ આપણે લોંગર ટર્મ અગર ચાર્ટ જોઈએ તો આરએસઆઈ ડાયવર્જન્સ છે નેગેટિવ, જેના કારણથી જ્યારે પણ આ પ્લે આઉટ થશે, એક મોટી હિટ આને આવી શકે છે. સો બેસિકલી સ્ટ્રેટેજી એમ બનાવવી જોઈએ હવે, અગર લોંગ ટર્મ જોતા હોય from a 6 to 12 month perspective ને ડાઉન સાઇડ જોઈ શકતા હો અપ ટુ 3500 તો ઓર 3000 લેવલ્સ, તો આને hold રાખવાનો, નહીં તો એક ટ્રેલિંગ સ્ટોપ લોસ 4300નો લગાવી દો. 4300 ના નીચે જાય તો તમારું એક્ઝિટ થઈ જાય એવી રીતે સ્ટોપ લોસ લગાવવું જોઈએ અને એના બાદ નીચેમાં અગર 3000ના લેવલ્સ મળે ત્યાં પાછું તમે નવી લોંગ ટર્મ પોઝિશન ચાલુ કરી શકો.
So choice is yours, Parth. 4300નો તમે એક ટ્રેલિંગ સ્ટોપ લોસ રાખજો. તમે લોંગ ટર્મ ઇન્વેસ્ટર છો. અત્યારના 4700ની આસપાસ આ કાઉન્ટર ચાલી રહ્યો છે, તો એ ટ્રેલિંગ સ્ટોપ લોસ સાથે કામ કરજો. 4300ની નીચે જાય છે તો ક્વિકલી ફાસ્ટ તમે એક પ્રોફિટ બુક કરી લેજો અને પછી જ્યારે 3000ની આસપાસ આવે છે ત્યારે અગેન તમે લોંગ ટર્મ માટે અહીંયા ઇન્વેસ્ટ કરી શકો છો. તો બંને આ સ્ટ્રેટેજી તમે ધ્યાનમાં રાખીને આગળ ચાલી શકો છો.
ઓન that not, એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. એક બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહીશું. બ્રેક પછી આપનું સ્વાગત છે ને પવન પટેલનો સવાલ આવ્યો છે, નીરવ, મોઇલ અને જેએસડબલ્યુ એનર્જી અત્યારના એમને શોર્ટ ટર્મ માટે એન્ટ્રી કરવી હોય તો કરી શકાય?
ઓઇલમાં નહીં કરવાની. ઇમ્પોર્ટન્ટ એક રેઝિસ્ટન્સ પાસે ગયું, અપર બેન્ડ ટચ કર્યું છે, ત્યાંથી સ્ટોક નીચે આવ્યું છે. પોસિબલ છે 270 જેવા લેવલ્સ પાછા આવી શકે છે, so do not enter MOIL again. JSW એનર્જીમાં હજી from a near term perspective again similar story છે. 50 ડે મૂવિંગ એવરેજ પાસે આવ્યું છે, જે એનું લોંગ ટર્મ રેઝિસ્ટન્સ છે. Lower top lower bottom formation બનાવી રહ્યું છે. અહીંયાથી બીજી સેલિંગ આવી શકે છે આને. So both the stocks I would suggest to avoid.
એ તો બંને કાઉન્ટરમાં હમણાં અવોઇડનું જ તમને સલાહ મળતી દેખાઈ રહી છે, તો હમણાં એન્ટ્રી નથી લેવાની. નીરવ, બાયોકોનનો કાઉન્ટર જુઓ, અત્યારના 5.5 ટકાની અપમૂવથી કામકાજ અહીંયા ચાલી રહ્યું છે. One of the gaining counter છે બ્રોડર માર્કેટ્સમાં. બાયોકોન ગમે તમને?
Yes, in fact Biocon much better શેપમાં છે compare to other pharma players. આ એક સ્ટોક છે જેમાં 300નો લેવલ બહુ સારો સપોર્ટ છે અને જ્યારે પણ ત્યાં આવ્યો છે ત્યાં પછી બાઇંગ સારી આવી છે. I believe lower band touch થઈ છે, અહીંયાથી સારી બાઇંગ આવી શકે છે. કરંટ લેવલ્સથી બાય કરો, 360, 65ના ટાર્ગેટ સાથે બાઇંગ કરજો. 310 રૂપિયાનો તમારો સ્ટોપ લોસ રહેશે.
ઓકે, તો 310નો સ્ટોપ લોસ, 360થી 365ના ટાર્ગેટ માટે તમે બાયોકોન પર નજર રાખી શકો છો. દીપક પ્રજાપતિ વડોદરાથી આપણને એમનો એક વોટ્સએપ આવ્યો છે. કોફોર્જ 100 કાઉન્ટર છે 7645ના ભાવના. શું ચાર્જ કેવા લાગે તમને?
આનું ચાર્ટ થોડું વીક થઈ ગયું છે, પોસિબિલિટી છે હજી સ્ટોક નીચે આવી શકે છે. નીચેમાં અરાઉન્ડ 5700 જેવું લેવલ આવે તો અગર hold નહીં કરી શકો તો એક્ઝિટ કરી નાખજો. 5700 પાસે આવે ત્યાં પાછું થોડુંક બાઇંગ કરી શકશો.
ઓકે, તો 5700ની આસપાસ તમે અહીંયા ફરીથી એક ખરીદી કરી શકો છો, એવરેજ કરી શકો છો. હમણાં જો કે hold જરૂરથી તમે કરી શકો છો. આજે આપણે ઓલ્ધો અહીંયા આપણે 2.25 ટકાની આજે મજબૂતી જોઈ રહ્યા છે. નેક્સ્ટ જો નજર કરો તો એલએન્ડટી ફાઇનાન્સ અને શ્રીરામ ફાઇનાન્સ, આજે બંનેમાં આપણે મજબૂતી જોઈ રહ્યા છે. ફાઇનાન્સ કંપનીઝ, એનબીએફસીઝ કોઈ તમને ગમે અત્યારના?
એલએન્ડટી ફાઇનાન્સ જ ગમે છે. ઇનફેક્ટ શ્રીરામ ફાઇનાન્સમાં એક top kind of a formation છે, અહીંયાથી નીચે આવી શકે છે, પોસિબલ છે 540 આવવાનું, પણ એલએન્ડટી ફાઇનાન્સમાં ડાઉનસાઇડ આવી ચૂકી છે from 190 odd levels. Stock around 125, 130 સુધી આવ્યો હતો, ત્યાંથી બાઉન્સ આવ્યું છે. I believe current લેવલ્સથી આ એક સ્ટોક છે જેમાં હજી બાઇંગ આવી શકે છે, તો કરંટ લેવલ્સથી એલએન્ડટી ફાઇનાન્સ ખરીદી શકાય. 165, 170ના ટાર્ગેટ સાથે આપણે બાઇંગ કરી શકાય. નીચેમાં સ્ટોપ લોસ 145નો રાખજો.
તો 145નો સ્ટોપ લોસ, 160ના ટાર્ગેટ માટે એલએન્ડટી ફાઇનાન્સ હોલ્ડિંગ પર તમે નજર રાખી શકો છો. ઓન that not અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તો બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે. અને જો આપણે આજે ટ્રેન્ડિંગ સ્ટોકની વાત કરીએ તો અહીંયા જે સારી એવી તેજી જોવા મળી રહી છે આજે, એના પર નજર કરો તો ઝોમેટો 4એક ટકાની આજે મજબૂતી દેખાઈ રહ્યું છે. ઝોમેટો તો કાઉન્ટર પર અત્યારના એન્ટ્રી લેવાય?
આમાં છે ને એક 50 ડે મૂવિંગ એવરેજની રેઝિસ્ટન્સ છે એટ અરાઉન્ડ 220. એ બ્રેકઆઉટ થાય એના પછી લેવાનું. આ જે સ્ટોક છે, આ 300થી સ્ટોક નીચે આવ્યું છે અને હવે ટ્રાય કરે છે બ્રેકઆઉટ થવાનું. ઇવન તો બીજા બધામાં 50 day moving average as a strong resistance રહેશે, આ સ્ટોકમાં નીચેમાં વોલ્યુમ બેઝ બાઇંગ સારી આવી છે. સો એકવાર 220 તોડે ને એના ઉપર બંધ કરે તો આમાં સારી બાઇંગ આવી શકે છે. There is good possibility. તો 220 ઉપર બાઇંગ કરજો with a stop loss of 210. પછી 250નો તમારો ટાર્ગેટ રહેશે.
ઓકે, તો 250ના ટાર્ગેટ માટે તમે અહીંયા કામકાજ કરી શકશો. પણ એક કન્ડિશનલ બાઇંગની અહીંયા તમને એક લેવલ્સ આપતા આપવા મળી રહ્યા છે. નેક્સ્ટ સવાલ માટે રણજીત સિંહ મકવાણાનો બોટાદથી સવાલ આવ્યો છે. જી સર, સવાલ પૂછો આપનો.
નમસ્તે મેમ.
નમસ્તે.
મારી પાસે રિલાયન્સના 1185ના ભાવના શેર છે, તો મેડમ, મારે લોંગ ટર્મ માટે રાખવાના છે, તો હું ક્યાં સુધી, આમ ટૂંકમાં ક્યાં સુધી બેનિફિટ મળે મને?
રિલાયન્સનો કાઉન્ટર છે, બેનિફિટ તો ઓલવેઝ તમને મળશે જ, પણ કઈ રીતના તમે જુઓ છો નીરવ? લોંગ ટર્મ માટે લીધા છે રિલાયન્સના કાઉન્ટર્સ, 1185 રૂપિયાની ખરીદી, શું કરવું જોઈએ?
લોંગ ટર્મ માટે તો રાખી જ શકાય છે. This is one stock, biggest stock in India. Long term માટે હજી પણ ટ્રેન્ડ પોઝિટિવ છે, બટ નિયર ટર્મમાં વધારે રિટર્ન નહીં બને. પોસિબિલિટી છે કે આ સ્ટોક ઉપરમાં 1300, 1280, 1300ના આસપાસ અટકે અને પાછું નીચેમાં 1100થી 1000ના લેવલ સુધી આવે. વધારે અપસાઇડ કે ડાઉનસાઇડ આમાં at least from the next 2-3 month perspective દેખાતી નથી.
ઓકે, તો લોંગ ટાઈમ માટે યસ, because આ એક પોર્ટફોલિયો સ્ટોક છે, પણ નેક્સ્ટ 2થી 3 મહિનામાં જો તમે એક્સપેક્ટ કરતા હો કે બહુ મોટી મુવમેન્ટ આવે તો that would be wrong. અત્યારના એવી મોટી મુવમેન્ટ નહીં આવે. 1280થી 1300ના આપણે અહીંયા લેવલ્સ જોઈ શકીએ છીએ, તો લોંગ ટર્મ માટે ઓફકોર્સ તમે અહીંયા hold કરી શકો છો. નેક્સ્ટ આપણે આજે જો જોઈએ તો IT કાઉન્ટર્સમાં ઘણી બધી અપમૂવ છે, પણ એક ડિબેટેબલ છે કે અત્યારના IT as a કાઉન્ટરમાં તમે નિવેશ કરશો કે નહીં. પણ કોઈ કાઉન્ટર, કોઈ વર્ટિકલ્સ અહીંયા ગમે છે જે મે બી ડોમેસ્ટિક ફેસિંગ કાઉન્ટર્સ હોય, એવા કોઈ છે ખરા અહીંયા?
નહીં, એક બ્રોડ બેઝ સેલિંગ છે આઈટીમાં અને બહુ બધા કાઉન્ટર નેગેટિવ લાગી રહ્યા છે. સો પોસિબિલિટી છે હજી બીજા અહીંયાથી 10-15% ડાઉનસાઇડ જઈ શકે છે. જસ્ટ લોંગર ટર્મ ચાર્ટ જોઈએ Nifty આઈટીનું તો એમાં પણ એક બ્રેકડાઉન આવ્યું છે. પોસિબિલિટી છે કે હજી નેગેટિવ થશે. સો I would suggest કે હમણાં આઈટીમાં at least from a 1 or 2 month perspective નવી બાઇંગ ઓપોર્ચ્યુનિટી નહીં ગોતો. એકવાર કરેક્ટ થવા દો, એના પછી એમાં સારા સ્ટોક્સ છે જે ફરી જશે, but not at current levels.
તો નહીં, હમણાં આપણે IT પર નજર નહીં રાખીએ. Capital markets કાઉન્ટરમાં આજે સારી એવી તેજી છે. ગમે તમને બીએસઈ લિમિટેડ કે અહીંયા કોઈ કાઉન્ટર્સ પર નજર રહેશે?
નહીં, આ જે ઓવરઓલ સેક્ટર છે, ઇનફેક્ટ બીએસઈ, સીડીએસએલ, કેમ્સ છે, બધા બહુ વધારે જ વધી ગયા છે ફ્રોમ 2020 ઓનવર્ડ્સ. આપણે ખાલી બીએસઈનું પણ જોઈએ તો 100 રૂપિયાવાળો 5000 રૂપીસ થઈ ગયો 4-5 વર્ષમાં. Generally this is not sustainable, such a big rally, અને એટલા મોટા રેલી પછી એક કન્સોલિડેશન કે ડાઉનવર્ડ ટ્રેન્ડ જરૂર આવે, જે હમણાં લાગી રહ્યું છે કે આવશે. તો સારા લેવલ પર વેચવા મળી રહ્યું છે, તો in case you are holding, this can be a good level to exit અને પછી પ્રોબેબલી સારી એવી સેલિંગ કે 2-3 મહિનાનું કન્સોલિડેશન આવી શકે છે, જેના કારણથી આપણને આ સ્ટોક રિઝનેબલ લેવલ પર મળી શકે છે. સો હમણાં માટે નવી બાઇંગ નહીં કરતા હોય તો અહીંયા પ્રોફિટ બુકિંગ કરવી.
ઓકે, તો નવી બાઇંગ નહીં કરીએ, પણ હોય તો તમે અહીંયાથી પ્રોફિટ બુકિંગ જરૂરથી કરી શકો છો. ડૉક્ટર મનહર જોશીનો અમદાવાદથી આપણને એક વોટ્સએપ આવ્યો છે મેસેજ. અતુલ લિમિટેડ 50 એમની પાસે કાઉન્ટર છે 5400 રૂપિયાના, નિયરલી અહીંયા 250 રૂપિયા પ્લસની અહીંયા એમને ખોટ જઈ રહી છે. ચાર્જ કેવા લાગે?
એમ લાગી રહ્યું છે કે આ લાસ્ટ લેગ ઓફ સેલિંગ છે, સ્પેસિફિકલી કેમિકલ્સમાં અને આ સ્ટોકમાં. સ્ટોક નીચેમાં ઉપરથી 11,000થી સ્ટોક નીચે આવ્યું છે, અડધાથી ઓછું થઈ ગયું છે. Probably in the next one month or so એક સારું બોટમ બનાવશે. એનું લોંગ ટર્મ સપોર્ટ ઝોન 4400નું છે, પ્રોબેબલી ત્યાં આવી શકે છે. ત્યાં આવે તો જરૂર બીજા એડ કરજો પોઝિશન્સ, કેમ કે એના પછી સારી એવી અપસાઇડ આ સ્ટોકમાં આવી શકે છે.
મે બી એક ઘટાડે તમે અહીંયા એડિશન કરજો, અત્યારના hold કરજો, કારણ કે પછી આપણે એક ખાસી એવી અપસાઇડ મૂવ જોઈ રહ્યા છીએ. આ લાસ્ટ લેગ ઓફ કોન્સોલિડેશનમાં આ કાઉન્ટરને આપણે અત્યારના જોઈ રહ્યા છે. ઓન that not રજા લેવાનો સમય થઈ ગયો છે, તો નીરવ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
જે પણ સ્ટોક્સને સ્ટ્રેટેજીઝ આપણે ડિસ્કસ કરી છે એ મેં ક્લાયન્ટ સાથે પણ જરૂર ડિસ્કસ કરી છે. એમાંથી થોડા સ્ટોક્સમાં મારા લોંગ ટર્મ એક્સપોઝર્સ છે.
જી નીરવ, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ, અને એ સાથે જ મને પણ આપશો રજા. પર જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, લઈને આવીશું ફાયદાથી ફાયદો. નમસ્કાર.